જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પરિવર્તિની એકાદશી વ્રતકથા અને મહત્ત્વ, પરિવર્તિની એકાદશીની વ્રતકથા અને વ્રતનું મહત્ત્વ અને પરિવર્તિની એકાદશીના દિવસે આ વસ્તુનું દાન કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ વિશેષ કૃપા થાય છે. પરિવર્તિની એકાદશી અત્યંત મહત્ત્વપૂર્ણ છે. માન્યતા છે કે અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફેરવે છે. તેથી જ આજના દિવસને પરિવર્તિની એકાદશી અને વામન દ્વાદશી તરીકે ઓળખાય છે. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કે પાઠન કરે તો તેને 1000 અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી પરિવર્તની એકાદશી. પરિવર્તની એકાદશીનું મહત્ત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, આ દિવસે કહેવાય છે કે ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે. જે લોકો વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તેમના બધા પાપોથી મુક્તિ મળે છે. કમળ અર્પિત કરવાથી ભક્ત તેમના વધુ નિકટ આવી જાય છે. આ દિવસે વ્રત અને પૂજન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રણ લોકનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આ એકાદશીનું વ્રત જરૂર કરવું. વામન એકાદશી એટલે કે પરિવર્તિની એકાદશીના દિવસે દાનનું વિશેષ મહત્ત્વ છે. આમ તો ભગવાન ભાવના ભૂખ્યા છે, પણ જો દાન કરવામાં આવે તો ભગવાન ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને એકાદશીના દિવસે તાંબુ, ચાંદી, ચોખા, દહીં જેવી સામગ્રીનું જરૂરિયાતમંદ વ્યક્તિને દાન આપવું જોઈએ. પરિવર્તિત એકાદશીની વ્રતકથા. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનારો હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના શાસન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ ન કરી આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ભગવાને વામન રૂપ ધરીને રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને મારા ત્રણ ડગલા ભૂમિ આપશો તો તમને ત્રણ લોકના દાનનું ફળ મળશે. રાજા બલિએ ભગવાન વિષ્ણુની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયા ત્યારે ભગવાને પોતાનો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓએ ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા.
એ સમયે ભગવાન વિષ્ણુએ રાજાને પકડ્યું અને પૂછ્યું, હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? રાજા બલિએ પોતાનું મસ્તક આગળ કર્યું, કારણ કે તે ઓળખી ગયા હતા કે વામન અન્ય કોઈ નહીં પણ ખુદ ભગવાન વિષ્ણુ છે. વામન રૂપમાં રહેલ ભગવાન વિષ્ણુ રાજાને બલિની ભક્તિ અને વચનબદ્ધતાએ અત્યંત પ્રસન્ન થઈ ગયા હતા અને રાજા બલિને પાતાળ લોકમાં પરત જવા માટે કહ્યું. આ સાથે વિષ્ણુએ રાજા બલિને વરદાન આપ્યું કે ચાતુર્માસ અથવા 4 મહિનામાં તેમનું એક રૂપ ક્ષીરસાગરમાં શયન કરશે અને બીજું રૂપ બલિ સાથે પાતાળ લોકમાં એ રાજ્યની રક્ષા કરવા રહેશે. તો દોસ્તો, તમને મારી આ પરિવર્તિની એકાદશીની વ્રતકથા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.